Welcome back. ભૂતિયા શિક્ષકોને લઈ અત્યારે હાલ ગુજરાત રાજ્યની શાખ પર સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા, ખેડા, મહેસાણા બાદ કચ્છમાં પણ શિક્ષણમાં ઘોર અંધેર ખાતું જોવા મળી રહ્યું છે. Kutch ના માંડવી તાલુકાના શિરવા ગામે ત્રણ વર્ષથી એક શિક્ષિકા ગેરહાજર જોવા મળી રહ્યા છે. તેમનું નામ પણ આપને જણાવી દઈએ, નીતા ડી પટેલ નામના શિક્ષિકા છેલ્લા ત્રણ વર્ષથી ગેરહાજર છે. શાળાએ ઉચ્ચ સ્તરે અનેક રજૂઆતો કરી છતાં પણ નીતા પટેલ હાજર થતા નથી. નીતા પટેલ રાજકીય વગ ધરાવતા હોવાથી ફરજ પર ન આવતા હોવાની પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. નીતા પટેલને ઉચ્ચ અધિકારીઓ સાથે ઘરોબો સારો હોવાથી તેઓ મનમાની કરી રહ્યા હોવાની ચર્ચા જોવા મળી રહી છે.
જેના કારણે મેં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી માંડવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભુજ કચ્છ, એમને મેં લેખિતમાં એમને આ બેન છે એમની જોડે એમના વિરુદ્ધ જે કાર્યવાહી કરવાની હોય એના માટે અમે એમને રજૂઆત કરી હતી. અને જણાવું તો બે હજાર વીસ, એકવીસ અને બાવીસમાં એ બેનને જિલ્લા કક્ષાએ એમને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા અને તેમને નોટિસ પાઠવી એમને ઠપકો પણ આપવામાં આવ્યો છે, પણ હજી સુધી બેનના વ્યવહારમાં કાંઈ ફેર પડ્યો નથી.
તો એક પછી એક જિલ્લામાં જ્યારે તપાસ કરવામાં આવી રહી છે ત્યારે અલગ અલગ શાળાઓમાંથી લગભગ એકાદ શિક્ષક ભૂતિયા જોવા મળી રહ્યા છે, જેઓ શાળામાં નામની ફરજ બજાવે છે, પરંતુ કાં તો તેઓ બીમાર છે, ઘણા સમયથી તેઓ આવતા નથી, વિદેશમાં બેસી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે, કાં તો કોઈકને શારીરિક તકલીફ હોવાના કારણે તેઓ ફરજથી અળગા રહી રહ્યા છે. તો ક્યાંક વાત એ પણ સામે આવી રહી છે કે જો રાજકીય ઘરોબો સારો હોય તો તે રાજકીય લાભ મેળવી અને પોતે ફરજ પરથી દૂર રહેતા હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. પરંતુ આ તમામ શિક્ષકો આખરે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. લાંબા સમયથી જ્યારે શિક્ષક હોય કે શિક્ષિકા હોય તે ગેરહાજર રહેતા હોય ત્યારે અધિકારીઓ સાથેની મિલીભગત છે, આ વાત માનવી જ રહી.
જેના કારણે મેં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી માંડવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભુજ કચ્છ, એમને મેં લેખિતમાં એમને આ બેન છે એમની જોડે એમના વિરુદ્ધ જે કાર્યવાહી કરવાની હોય એના માટે અમે એમને રજૂઆત કરી હતી. અને જણાવું તો બે હજાર વીસ, એકવીસ અને બાવીસમાં એ બેનને જિલ્લા કક્ષાએ એમને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા અને તેમને નોટિસ પાઠવી એમને ઠપકો પણ આપવામાં આવ્યો છે, પણ હજી સુધી બેનના વ્યવહારમાં કાંઈ ફેર પડ્યો નથી.
તો ગુજરાતમાં શિક્ષણ તંત્રમાં અંધારું જ અંધારું હોય તેવું જોવા મળી રહ્યું છે. ક્યાંય વિદેશમાં શિક્ષકો છે તો ક્યાંય વર્ષોથી શિક્ષકો કોઈ કારણોસર શાળામાં આવતા જ નથી. અનેક ગામડામાં પ્રોક્સી પૂરી અને શાળામાં શિક્ષકો ગુલ્લી મારતા હોય તેવું જોવા મળે છે. આમ વિદ્યાર્થીઓ ગુલ્લી મારતા હોય, પરંતુ આ તો શિક્ષકો જ ગુલ્લીબાજ છે. ગુલ્લીબાજ શિક્ષકો ભાડૂતી શિક્ષકો રાખતા હોવાના પુરાવા પણ સામે આવી રહ્યા છે. ઓછું ભણેલા વ્યક્તિને થોડા નાણાં આપી અને ભાડૂતી શિક્ષક રાખવામાં આવે છે, ત્યારે તેની સીધી અસર વિદ્યાર્થીઓના ભણતરના પાયા પર જોવા મળી રહી છે. તો આવું જ વધુ એક ઉદાહરણ કચ્છમાં સામે આવ્યું છે. એક શિક્ષિકા એટલે કે નીતા પટેલ ઘણા લાંબા સમયથી એટલે કે ત્રણ વર્ષથી પોતાની શિક્ષિકા તરીકેની ફરજ અદા નથી કરી રહ્યા. પોતાને રાજકીય સંબંધો સારા હોવાના કારણે તે સંબંધોનો ગેરફાયદો ઉઠાવી અને પોતાની મનમાની કરી રહ્યા છે. તો શું તમે રાજકીય વગ ધરાવતા હોવ અથવા તો રાજકીય લોકો સાથે સારો ઘરોબો ધરાવતા હોવ તો તેનો ફાયદો નીતાબેન શું તમે આ રીતે ઉઠાવશો? આવા તો અનેક ઉદાહરણો ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી સામે આવ્યા છે. જો વાત કરવામાં આવે તો ગઈકાલે અંબાજીમાંથી પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો હતો. એક શિક્ષિકા કે જે છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં સેટ થઈ અને બેઠા છે અને વિદ્યાર્થીઓના વિકાસના ભોગે, તેમના ભણતરના ભોગે તેઓ આખરે પગાર લઈ રહ્યા છે. વર્ષમાં તેઓ એકાદ વાર બે મહિના માટે આવે છે, પગાર લઈ અને પાછા તે અમેરિકા ભેગા થઈ જાય છે. આટલી બધી લાલિયાવાડી આખરે કોની રહેમ રાહ હેઠળ ચાલી રહી છે?